મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને? ચાલો બધા હાથ જોડીને આંખો બંધ કરો, પ્રાર્થના બોલશું. ચાલો તો આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. Very good. ચાલો તમારો નાસ્તો બનાવી નાખું. હા, ચાલો તો બાળકો માટે મસ્ત રસોઈ બનાવી નાખીએ. સવારનો નાસ્તો શું છે ખબર છે? ઢોકળા. શું છે? ચાલો તો બાળકો માટે મસ્ત ઢોકળા બનાવી નાખીએ. છે ને અહીંયા જો સવારનો નાસ્તો ઢોકળા છે, તો બાળકો માટે મસ્ત ઢોકળા અને ડીશ ઉપર રેડી રાખી છે. તો ચાલો સવારનો નાસ્તો બાળકોને આપી દઈએ. ચાલો તો સવારનો નાસ્તો ઢોકળા છે, તો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા. જોતું હોય લેવા આવજો. લાઈન કરી છે, ગેમ રમવી છે ને? આપણે ગેમનું નામ છે ચપટી અને તાળી. કઈ? ચપટી અને તાળી. હું 1 કહું ને તો આ સાઈડના તાળી પાડશે અને 2 કહું ને તો આ સાઈડના ચપટી વગાડશે. રેડી? 1 2. જોવો આમાં છે ને, હવે તમને હું કહું, હું 1 કહું ને, જો 1 કહું ને આ સાઈડના તાલીઓ પાડશે ને તમારે 2 કહું તો ચપટી વગાડવાની. હું 1 કીધું હોય અને આ 2 વાળા છે ને ચપટી વગાડશે ને તો એ હારી જાય, અને હું 2 કહું અને આ 1 વાળા તાલીઓ પાડશે તો એ હારી જશે. રેડી? 1. હાલો ખુશાલભાઈ હારી ગયા, બેસી જાઓ બાયણે, ગેમની બાયણે વહી જાઓ. 1 હારી ગયા, બેસી જાઓ. 2. જેટલા હવે તાલીઓ પાડી ઊભા થઈને બાયણે, ગેમની બાયણે. 1 1 વાળા તાલીઓ પાડો. 2 1 2 2. હાલો તાલીઓ પાડી નીકળી જાઓ, તાલીઓ પાડી નીકળી જાઓ. જેટલા તાલીઓ પાડી હારી ગયા, વયા જાઓ. હાલો તાલીઓ પાડી વયા જાઓ. 1 2, 1, 2, 1, 2, 2. હાલો, તમે ત્રણે હારી ગયા, એક કિસ્સું એક રહી રહ્યો. ચાલો બેસી જાઓ, ત્રણેય નીકળી જાઓ. હાલો, તમે તાલી પાડી નાખી, બેસી જાઓ, બેસી જાઓ. ચાલો તું ચાલો, તમે ઊભા થઈ જાઓ, તમે તાલી પાડી ને બેસી જાઓ. વિરેન્દ્રભાઈ 2, ચપટી વગાડો, તમે 2 વાળા જ છો. 1, 2, 1, 2, 2, 2, 1, 2, 1, 2. ચાલો તો છે ને કિશુભાઈ જીતી ગયા છે. કોણ જીતું છે? કિશુભાઈ. એટલા બધામાં કિશુભાઈ એક જ જીતા હે. એટલે તમે જીતી ગયા છો, પણ આમ પેલા રાઉન્ડમાં છે ને કિશુભાઈ એક જીતા છે અને બીજા રાઉન્ડમાં તમે બધા જીતી ગયા છો, બરોબર ને? જીતી ગયા ને? મજા આવી ગેમ રમવાની? ચાલો તાલી પાડો, ફૂલ બનાવી દ્યો. Very good. અહીંયા મસ્ત પુલાવ રેડી રાખ્યા છે, તો ચાલો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ છે, બાળકો નાસ્તો આપી દે. ચાલો તો જો બપોરનો નાસ્તો ચણા અને પુલાવ છે, તો જો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કંઈક નવા બ્લોગ સાથે.